ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની છૂટ મળી જાય તો આ વાતનું ખાસ ધ્યાન રાખવું પડશે. ચલો જાણીએ શું છે નિયમો. તમે જોઈ રહ્યા છો ન્યૂ ગુજરાતી ન્યૂઝને, તમારી સાથે હું છું કિશન ત્રિવેદી. ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ અપાયા બાદ ગેલમાં આવી ગયેલા ગુજરાતીઓ માટે આ સમાચાર ખાસ છે, કારણ કે સરકારે ગિફ્ટ સિટીમાં દારૂની છૂટછાટ આપ્યા બાદ હવે સત્તાવાર નિયમો જાહેર કર્યા છે. રાજ્યના ગૃહ વિભાગ દ્વારા ગિફ્ટ સિટીમાં દારૂની છૂટછાટને લઈને ગેઝેટ બહાર પાડ્યું છે, જેમાં ગિફ્ટ સિટીમાં દારૂના વેચાણ, દારૂ પીવા અને પરમિટને લઈને ખાસ નિયમો ગેજેટમાં ઉલ્લેખ કર્યો છે. ગૃહ વિભાગ દ્વારા ગિફ્ટ સિટીમાં દારૂની છૂટછાટને લઈ સત્તાવાર નિયમો જાહેર કર્યા. રાજ્યના વિભાગ દ્વારા ગેજેટ બહાર પાડ્યું છે, જેમાં દારૂ વેચવાની લાયસન્સ ધરાવતી હોટેલ અને દારૂ પીવાની પરમિટ ધારકો માટે પણ કડક નિયમો બનાવવામાં આવ્યા છે. જે પ્રમાણે દારૂ વેચવાનું લાયસન્સ ધરાવતા ધારક લીકરની પરમિટ ધરાવતા કે હંગામી પરમિટ ધરાવનારા સિવાય કોઈને દારૂ વેચી કે પરોસી શકશે નહીં. એટલું જ નહીં, લાયસન્સ ધારક લીકરનું સંચાલન અન્ય વ્યક્તિઓને નહીં આપી શકે. સાથે જ લીકરની દુકાન અને હોટેલમાં જ્યાં સીલબંધ દારૂ રાખવામાં આવે તે વિસ્તારમાં સીસીટીવી લગાવવા ફરજિયાત કરવાનો આદેશ કરાયો છે. તમામ લાયસન્સ ધારકોને 3 મહિનાનું રેકોર્ડિંગ ફરજિયાત રાખવું પડશે. સાથે જ આ ગેજેટમાં કહેવામાં આવ્યું છે કે હોટેલમાં દારૂની પીરસવાની જગ્યા સામાન્ય જગ્યાથી અલગ બનાવવી પડશે અને લાયસન્સ ધારકોએ વાઇન એન્ડ ડાઇંગની જગ્યાએ સિક્યોરિટી સ્ટાફ પણ રાખવો પડશે. ગેઝેટમાં દારૂ વેચવાનું લાયસન્સ ધરાવતા ધારકોને તમામ વ્યક્તિને પીરસાયેલા લીકરનું બિલ અને માત્રાના પુરાવો સાથે રાખવા પડશે. વધુમાં કહેવામાં આવ્યું છે કે લાયસન્સ ધારકોએ સરકાર નિર્ધારિત કરેલ FL1 licence ધારક પાસેથી જ દારૂ ખરીદી કરી શકશે. વાઇન એન્ડ ડાઇંગ વિસ્તારમાં પણ દારૂની બોટલ લઈ જવા પર પ્રતિબંધ રાખવામાં આવ્યો છે. પરમિટ ધારકોને ફક્ત ગ્લાસમાં જ દારૂ આપશે, તો બીજી બાજુ દારૂ પીવાની પરમિટ ધરાવતા વ્યક્તિઓને પોતે લીધેલા દારૂનું બિલ સંભાળીને રાખવું પડશે. પરમિટ ધારકોને પહેલી વખત 2 વર્ષની પરમિટ આપવામાં આવશે, જે બાદ દર વર્ષે પરમિટ રિન્યુ થશે, જેનો ચાર્જ 1000 રૂપિયા રાખવામાં આવ્યો છે. અને કંપનીઓને પરમિટ માટે રાજ્યના નશાબંધી અને આબકારી ખાતાને અરજી સાથે વિગતો જમા કરાવવાની રહેશે. આવી લેટેસ્ટ અને અન્ય માહિતી માટે જોતા રહો New Gujarati News.